હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે દિલ્હીમાં ગતરોજ ગુરુવારે સવારે 8:30થી શુક્રવાર સવારે 8:30 વાગ્યા સુધી 228 મીમી વરસાદ નોંધાયો હતો, જે વર્ષ 1936 પછી જૂનમાં 24 કલાકમાં સૌથી વધારે વરસાદ પડ્યો હતો, જ્યારે 235.5 મીમી વરસાદ નોંધાયો હતો. સામાન્ય રીતે જોઈએ તો દિલ્હીમાં જૂનમાં સરેરાશ 80.6 મીમી વરસાદ પડતો હોય છે. દિલ્હીમાં એનસીઆરમાં ગતરોજ ગુરુવારે શરૂ થયેલા ભારે વરસાદને કારણે આજરોજ શુક્રવાર સવારે મોટાભાગના વિસ્તારોમાં પુષ્કળ પ્રમાણમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા, તો કેટલાક વિસ્તારોમાં ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ હતી. પૂરના કારણે દિલ્હી એનસીઆરમાં રોજિંદા જીવનને નોંધપાત્ર રીતે અસર પડી છે. સવારમાં નોકરી ધંધા માટે બહાર નીકળેલા મુસાફરોને અતિશય ભરાયેલા પાણી તથા ટ્રાફિક જામનો સામનો કરવો પડ્યો હતો. જોકે મુસળધાર વરસાદે છેલ્લા 2 મહિનાની કાળઝાળ ગરમીમાંથી લોકોને રાહત આપી છે અને આજરોજ શુક્રવારે લઘુત્તમ તાપમાન 24.7 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે સામાન્ય તાપમાનથી 3.2 ડિગ્રી ઓછું હતું. તો આ અભૂતપૂર્વ વરસાદે શહેરના ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ખામીઓને પણ ઉજાગર કરી દીધી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.